Bharuch જિલ્લાના ઝઘડિયા તાલુકાના Rajpardi ના ચાર રસ્તા નજીક એક motorcycle રોડની સાઈડમાં ઊભેલા હાઈવા truck ના પાછળના ભાગે અથડાતા બાઇક ચાલકનું ઘટના સ્થળે જ કરુણ મોત નીપજ્યું હતું, જ્યારે બાઇક પાછળ બેઠેલ મહિલાનું પણ સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું. આ અંગે Rajpardi પોલીસ મથકમાંથી મળતી માહિતી મુજબ Rajpardi ના બકાનગરમાં રહેતા અઠ્ઠાવન વર્ષીય ઉદયસિંહ છત્રસિંહ રાજ ગતરોજ તેમની પત્ની સાથે motorcycle પર Bharuch તરફથી Rajpardi પરત આવી રહ્યા હતા, ત્યારે સાંજના અરસામાં Rajpardi ચાર રસ્તા નજીક આવતા રોડની સાઈડમાં ઊભી રહેલી એક હાઈવા truck ના પાછળના ભાગે તેઓની motorcycle અથડાતા ચાલક ઉદયસિંહ રાજ અને તેમના પત્નીને ગંભીર ઇજા પહોંચી હતી. આ અકસ્માતમાં બાઇક ચાલક ઉદયસિંહ રાજનું ઘટના સ્થળે જ કરુણ મોત નીપજ્યું હતું, જ્યારે ઇજાગ્રસ્ત પત્નીને બંને હાથે ફ્રેક્ચર થવા ઉપરાંત મોઢાના ભાગે ઈજા થતાં સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવી હતી, જ્યાં સારવાર દરમિયાન તેમની પત્નીનું પણ કરુણ મોત નીપજ્યું હતું. આ અકસ્માતમાં Rajpardi ના દંપતીનું મોત થતાં ગામમાં શોકનો માહોલ છવાયો હતો. બનાવના પગલે Rajpardi પોલીસે અકસ્માતે બે લોકોના મોતનો ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી છે.